નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 17 સપ્ટેમ્બર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે કપાસનું બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો ભારી 100 ભરી આસપાસ આવક જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે.
અરે 1551 મળી કેમ જેમ
1551 રૂપિયા ભાવો થયા છે. 1500 રૂપિયા કપાસ ભરીના ભાવો છે. 1551 રૂપિયા, 1551 રૂપિયા. આ મિત્રો જોઈ શકો છો 100 ભારી જેવી આજે આવક હતી. તેમજ વાત કરીએ પાલમાં, તો પાલમાં આજે 3 પાલ જેવી આવક જોવા મળી રહી છે હાલ. તો પાલમાં કેવું રહે છે બજાર તે પણ આપણને જણાવી દઈએ.
દડો આમ તો કરવો જ જોઈએ ને. ગોપાલભાઈ નામ બે ડોજરિયા નાખી દે છે દડો, એમાં દડો ક્યાં ગોતવા જવું પડે? 13 11 હાલ, વાંધો નહીં, બીજું હું.
હવે આમાં ગરમ એને કચરો છે એટલો, આ કપાણ એટલો કચરો ક્યાં જવાનો? એટલે પોસી ભારી ઘાટી કરી.
26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 72, 81, 86, વાંધો નહીં. તારે 13 ને 86 લઈ ગયા એમ જેમાં.
1386 રૂપિયા નવો કપાસ છે. ફૂલ જોઈ શકો છો ગરમ છે. 1386 રૂપિયા, 1386 રૂપિયા નવો કપાસ છે મિત્રો.
એકાદી ઉતારો હશે ને આમ.
પૂરામાં ઓલું
આમાં સિનાજી ટી.
56, 61, 60, 71, 72.
બે ભારી ઓલું નાખી દે સમજો.
81.
તું નો કહેતો રાઈસની ખબર પડી જાય ગામ જ થાય તો.
દઈ દે.
1581 લઈ ગયા એમ જેમાં.
1581 રૂપિયા, 1581 રૂપિયા ભાવ થયા છે મિત્રો. 1581 રૂપિયા આ વકલના ભાવો થયા છે.
81 જ મૂક્યા છે, હું ભેગું ન થાય.
એમાં થોડુંક આખું છે, એ થઈ જાય પૂરા.
હા, વાંધો નહીં. ઓલી સિંગ સોડા તો લઈ આવજો છોકરા.
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1600 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.